અમદાવાદમાં ઓમ મંડળી દ્વારા શિવ ભોલેનાથનો ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવશે આઠ રત્નોની અનોખી ઝાંખી દેવકી મૈયાની દિવ્ય વાણી મુખ્ય આકર્ષણ રહેશે અમદાવાદ ખાતે શિવ ભોલેનાથ ભવ્ય સત્સંગ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ બે દિવસીય કાર્યક્રમ ઓમ મંડળી શિવશક્તિ અવતાર સેવા સંસ્થાન રાયપુર છત્તીસગઢના નેશા હેઠળ યોજાશે સંસ્થાના પ્રમુખ દેવકી મૈયા કાર્યક્રમમાં મુખ્ય વક્તા રહેશે આ બે દિવસીય કાર્યક્રમ અમદાવાદમાં કુબેરનગર ખાતે આયોજિત કરવામાં આવી રહ્યો છે કાર્યક્રમ વિશે માહિતી આપવા માટે ઓમ મંડળી સેવા સંસ્થાન રાયપુરના ડિરેક્ટર દ્વારકા પ્રસાદ અને વિજયજી હર્ષ રહ્યા હતા આજે તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ શનિવાર બપોરે ત્રણ વાગ્યાથી વિવિધ રાજ્યોના ઝાંખી અને તિરંગા યાત્રા સહિત એક ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે જેમાં

મેરી શાન વંદે માત્ર સામૂહિક ગાયન કરવામાં આવશે કાર્યક્રમનો ઉદ્દેશ્ય ભારતના લોકોની આધ્યાત્મિકતા શક્તિને જાગૃત કરવાનો છે તેમને સનાતન સંસ્કૃતિ સાથે જોડી સમગ્ર દેશમાં ઓમનો જાપ કરવાનો છે કાર્યક્રમની સફળતા માટે સંસ્થા દ્વારા બાળકો સહિત તમામ શિવભક્તોને વધુમાં વધુ સંખ્યામાં ભાગ લેવા અપીલ કરવામાં આવી છે

અમે અમદાવાદમાં પણ યોજી રહ્યા છીએ જે કાલે ભવ્ય રેલી છે જેમાં બાર ઝાંકિયો છે બહુ મોટી મોટી અને એક કિલોમીટર તિરંગો ઝંડો અમે બધા હાથમાં પકડીને અહીંયા કુબેરનગર એરિયામાં અમે રેલી કાઢીશું અને ચૌદ તારીખે સાંજે અહીંયા કુબેરનગરમાં પરમાત્મા મિલાન યાનેકી ભોલેનાથ નો સત્સંગ થશે જેમાં અમે અમદાવાદના બધા વ્યક્તિઓને નિમંત્રણ આપીએ છીએ ઉમરડી તરફથી તો ભાવ બીનું નિમંત્રણ છે बदा जरूर बदा ये जो रैली हो रही है ये पहली बार ऐसी रैली है जिसमें सभी राज्यों से लोग आ रहे हैं और सभी राज्यों की झांकी आ रही है और उसके साथ साथ हमारे जो देवी देवता हैं जिसको हम पूछते हैं वो सभी चैतन्य में हम इन रैलियों में देखने को हमें मिलेगा तो ये जो रैली है ये कोई साधारण रैली नहीं है जो भी व्यक्ति इस रैली में शामिल होगा वो देशभक्ति का अनुभव करेगा और एक किलोमीटर एक किलो कम से कम एक किलोमीटर की तिरंगा रैली है और इसमें सत्संग सत्संग रहेगा चौदह तारीख को जिसमें ओम का उच्चारण कराया जाएगा ताकि आज हम देख रहे हैं दुनिया में स्ट्रेस टेंशन नेगेटिविटी बढ़ रही है तो निःशुल्क ये ओम की साधना हमारी सेवा पूरे भारत में चल रही है

रंग है अच्छा लगे और उनका जीवन परिवार सुख शांति से भरपूर हो मैं सभी से दिल से सभी को आमंत्रित करता हूं आप जरूर जरूर इस प्रोग्राम में शामिल हो बहुत अच्छा लगेगा आपको धन्यवाद संजीव राजपूत की रिपोर्ट एस9 न्यूज़ अहमदाबाद हमारी तमाम माहिती थी अपडेट सहवा माहिती जोडायला रहू एस9 न्यूज़ साथी